34 નંબર, અમૂલ એ પ્રજાપતિ. અત્યારે ભાઈ જ્યાં રહું છું ને હું, જે એક્ઝેક્ટ અમારી સોસાયટીના મેઇન ગેટ ઉપર એન્ટ્રન્સ છે ત્યાં ઊભો છું અને એન્ટ્રન્સની શરૂઆત કરું કે સોસાયટીનો આ રીતે મારી સોસાયટીનો એન્ટ્રન્સ છે. હેલો એવરીવન, કેમ છો? This side favourite again Amul Prajapati here. બહુ દિવસ પછી 12 તારીખ થઈ છે, ઓલમોસ્ટ 1-1.5 મહિના પછી આપણો બ્લોગ ચાલ આવે છે. જૂના બ્લોગ તો આપણે અપલોડ થયા જ છે આગળ, પણ રીઝનમાં એવું છે કે ભાઈ ઘણા બધા એવા પર્સનલ કામ છે મારા, જે એના માટે કામકાજ માટે બ્લોગ ડિલે થાય છે. કેમ ડિલે થાય છે આ બ્લોગમાં તમે સમજી જ ગયા હશો કે ભાઈ એની કામકાજમાં હું પાછળ દોડધામમાં હતો. તમે આ બ્લોગના થંબનેલ ટાઇટલમાં તમે સમજી જ ગયા હશો કે હું કામકાજ ચાલતું હતું, એના કામમાં બિઝી હતો, એ બધી જ વસ્તુ તમને આ બ્લોગમાં અપડેટ મળી જ જશે, ડિટેલમાં મળશે. થંબનેલમાં તો ખાલી બતાવ્યું છે કે શેમાં બિઝી હતા એ, બરાબર છે. તો આજનો અપડેટ એવી છે, પહેલાં તો મારા જૂના હોમ ટૂર કરાવીશ તમને, જૂના ઘરની હોમ ટૂર કરાવીશ અને નવું ઘરની એક ઝલક આપીશ તમને, અને એની હોમ ટૂર કરાવીશ એક જોરદાર ખતરનાક વ્યૂ સાથે. હમણાં તો નાનું મોટું કામ ચાલુ છે, બરાબર છે, વાસ્તુ પૂજન થઈ ગયું છે, પણ એની હોમ ટૂર છે ને એકદમ પરફેક્ટ આવશે, મજા આવશે. બતાવું પહેલાં જૂના ઘરનું હોમ ટૂર તમને આપું, પછી નવા ઘરની આપું. અત્યારે ભાઈ જ્યાં રહું છું ને હું, જે ડબકામાં, એમાં પણ ઓલ ઓવર 1, 2 અને 3, એટલે 3 ઘર છે. આ સાઈડ મારું પાર્કિંગ છે. બતાવું તમને ઇન્ટિરિયર, જે જૂનું બાપ દાદાનું ઘર છે ને મારું ભાઈ, એ રીતે જો આ 1, 2 અને ટોટલ 3, આ રીતે 3 ઘર છે. આ 2 ઘર જોઈન્ટ છે અને એક આ ઘર, ટોટલ 3 છે આ રીતે, બરાબર. જો અને એક મેન હોલ જે છે ભાઈ, જે આ જોઈન્ટ છે, અમારું પહેલે જોઈન્ટ ફેમિલી છે, આ જોઈન્ટ રૂમ છે. બીજી એક અમારે આ રીતનો એક રૂમ છે, નાના મોટું સામાન તિજોરી બિજોરી માટે. અને દિવાળીની સાફ સફાઈ ચાલે છે અમારે. અને આ છે અમારું રીતનું કિચન, બરાબર છે. એટલે આ રીતે એક બેઠક રૂમ કહો, એક આ રૂમ છે અને એક આ કિચન, એટલે 3 રૂમ છે. જૂનું જે લાકડાની પીઢો કે ને ભાઈ, એ રીતનું આ મકાન છે અમારું જૂનું દાદા વખતનું. અને અત્યારે જે નવું છે ને જે ભાઈ, એ પણ એઝ it is આ રીતે 3 મકાન જોઈન્ટમાં જ છે. એ પણ લોકેશન તમને આપું છું, કઈ જગ્યાએ છે, શું છે, બધી અપડેટ મળશે. પણ એ પણ આજે એઝ it is 3 ઘર છે. આ ફર્સ્ટ ટાઈમ મેં તમને આ મારો હોમ ટૂર કરાવી છે, બેઝિક ખાલી ઉપર ઉપર છે હોમ ટૂર કરાવી છે. અને જે નવા મકાન છે ને એ પણ પ્રોપર હોમ ટૂર આવશે, પણ અત્યારે તો ખાલી એક ઝલક જોવા મળશે નવા મકાનની. પછી હોમ ટૂર છે ને, ઇન્ટિરિયરનું કામ ચાલુ છે. જો ઇન્ટિરિયર બહુ જોરદાર બનશે, યુટ્યુબનો સ્ટુડિયો જોરદાર બનશે, બેડરૂમમાં એકદમ ફર્સ્ટ ક્લાસ આપણો સ્ટુડિયો ટાઈપ રૂમ બનશે, એ પણ અપડેટ મળશે. પણ અત્યારે ખાલી બેઝિક ઉપરથી આપણે એક અપડેટ જણાવીશું કે કેવું છે બહારથી તે, બરાબર છે. મળીએ આપણે ત્યાં પહોંચીને.
અત્યારે છે ને હું પાદરા જવા માટે નીકળ્યો છું અને સિચ્યુએશન એવી હતી ને કે ભાઈ બ્લોગ શૂટ કયા ટાઈમે કરવું એમ, કેમ કે ઘરનું કામકાજ ચાલતું હતું, પછી વાસ્તુની તૈયારી કરવા માટે અમે લોકો, કેમ કે પછી વરસાદ હેરાન કરતો હતો અને બધી બહુ તકલીફ હતી, એટલે ટાઈમિંગ સેટ થયું હતું નહીં. એટલે મને ખબર નથી, એક મહિનો ગેપ થઈ ગઈ છે બ્લોગમાં, એક દોઢ મહિનો ગેપ થઈ ગઈ છે. પણ મારી ઈચ્છા હતી કે મસ્ત કમબેક જોરદાર કરીશું, મજા આવશે. અત્યારે તો પાદરા નવા ઘર પર જવા નીકળ્યો છું, નવું ઘરનું મસ્ત અપડેટ તમને આપું છું. પાદરા પહોંચીને તમને પછી હું મારું ઘર બતાવું. કંઈ ખાવું છે, ભૂખ લાગી છે, મળીએ પાછા. હેલો એવરીવન, સો અત્યારે છે ને હવે હું ઊભો છું એક્ઝેક્ટ અમારી સોસાયટીના મેઇન ગેટ ઉપર, એન્ટ્રન્સ છે ત્યાં ઊભો છું. અને એન્ટ્રન્સની શરૂઆત કરું કે સોસાયટીનું નામ શું છે, એન્ટ્રન્સ કઈ રીતનો છે. હજુ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, પણ પહેલાં પહેલાં તમને બતાવીશ કે એન્ટ્રન્સ સોસાયટીનું નામ છે અમારું પ્રશંસા રેસિડેન્સી. આ બુકિંગ ઓફિસ છે, પ્રશંસા રેસિડેન્સી નામની સોસાયટી છે અમારી. આ રીતનો એન્ટ્રન્સ છે. જો અહીંયા આગળ હજુ રોડ આવશે, હજુ નાનું મોટું બધું બહુ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે. આ બુકિંગ ઓફિસ છે, એટલે મકાન નંબર 1 અમારું છે મકાન નંબર 33, 34 અને 35, એમ ટોટલ 5, ટોટલ 3 ઘર છે અમારા. આ સાઈડથી સેકન્ડ ગલીમાં અંદર અમારા ટોટલ 3 ઘર છે. હવે હું ખાલી તમને બહારથી એક લુક બતાવીશ અમારા ઘરનો, પછી ઘરનું ઇન્ટેરિયરનું કામ ચાલુ છે, પ્લસ બીજું શું કામ છે ખબર છે, નાનું મોટું ફર્નિચરનું કામ છે. એટલે હોમ ટૂર છે ને તમને હું પછી આપીશ, પહેલાં ખાલી તમને હું ઉપરથી એક અમારા ઘરની એક ઝલક તમને બતાવી દઉં છું, બરાબર છે. આ રીતે અમારી સોસાયટીનો એન્ટ્રન્સ છે, અહીં રસ્તો છે, કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ જ છે. આ પહેલી રો છે, અમારું ઘર સેકન્ડ રોમાં છે. અહીંયા કંઈક I think 1થી 20 મકાન છે, એક આ સાઈડ અને એક આ સાઈડ. એઝ it is આવું સેમ ટુ સેમ અમારી પાછળની સાઈડ છે. આ જે ભાઈ સેકન્ડ રો છે, જે અમારા મકાન આગળ છે સેકન્ડ રોમાં, આ સાઈડથી લઈને આખો પટ્ટો અને આ સાઈડથી લઈને આખો પટ્ટો, અમારા 3 ઘર છે આ લાઈનમાં છે. જો હોમ ટૂર છે ને, ટોટલી હોમ ટૂર અંદર જઈશું, કમ્પ્લીટ કામ થશે પછી આપીશ. અત્યારે ખાલી બેઝિક તમને ઉપરથી બતાવું છું કે અમારું મકાન આઉટસાઇડથી કેવું લાગે છે તે, બરાબર છે.
ટોટલ ભાઈ છે ને અમારા 3 મકાન છે. અમારા બે કઝિન બ્રધરના પણ જોડે જ છે. સેન્ટરનું જે છે ભાઈ, વચ્ચેનું ઘર જે આપણું છે, જો 34 નંબર અમૂલ એ પ્રજાપતિ, બરાબર છે. આ બાજુ મારો કઝિન ભાઈ છે 33 નંબર યોગેશ આર પ્રજાપતિ. એ પહેલું 33 નંબર છે, આ 34 નંબર છે અને આ છે ને જે 35 નંબર છે હિરલ આર પ્રજાપતિ. એના 3 સિક્વન્સમાં લાઇનમાં જ છે. ઇન્ટિરિયર ત્રણ ત્રણના થઈ ગયા પછી બધાની હોમ ટૂર તમને મળશે જોરદાર. આ રીતનું છે, જુઓ પર્સનલ પાર્કિંગનું છે, સેકન્ડ ફ્લોર છે, ટોટલ 3 BHKનું ઘર છે. ઉપર 2 રૂમ છે, નીચે એક રૂમ છે, બેડરૂમ છે, હોલ છે. ટોટલ 3 આ રીતના અમારા સિક્વન્સમાં મકાન છે. પણ જે અમે લોકો ડબકામાં જે રીતે હતા ને ભાઈ 3 લાઇનમાં, એ જ રીતના એઝ it is આ જગ્યા પર છે. ખાલી મકાન બદલાયા છે. અમે ભાઈ એના એ જ છે, દેશી પ્યોર જે નામનું આપણું નામ છે ભાઈ અમૂલ the desi vlogger, એ જ રીતનું આપણું કામ છે. આ પાછળની સાઈડ જાય છે રસ્તો. ટોટલી છે ને ઇન્ટિરિયર તમને બધું પછી બતાવીશ તો મજા આવશે. આ પાછળનો સાઈડ જો, હજુ નાનું મોટું કામકાજ ચાલુ છે આ બાજુ. આ બેક સાઈડ છે બધાનો. હજુ અમારે પણ બધું બહુ કામકાજ બાકી છે, પેલા લોકો જેવું રૂફટોપ ને આ તે બધું, પણ એ બધું રહેવાઈશું પછી વન બાય વન બધું કરાવીશું. પણ આ રીતનું એક અમારું મકાન છે. ખાલી મકાન રેડી થયું છે, અમે બસ એના એ જ પ્રોપર દેશી રહીશું. અને બીજી એક અપડેટ એવી છે કે ઇન્ટિરિયરનું કામ હજુ ચાલુ છે. અંદર અંદર કોઈ બધું નાનો મોટો કચરો બચરો બધું પડ્યું છે, પણ વાસ્તુ પૂજન કર્યા પછીનું હજુ ફરી કામકાજ ચાલુ કર્યું છે ને, એટલે બધી વસ્તુ એવી જેમ તેમ પડી છે. પણ ફરી પરફેક્ટ થાય પછી 15 દિવસ મહિના પછી આખી ટોટલી હોમ ટૂર કરાવીશ, જોરદાર ઘર બનાવીશ, ત્યારે મળીએ તમને. એટલે કોઈ ખોટો શો ઓફ માટે નહોતો, કોઈને એવું હોય કે આ ખોટો શો ઓફ કરે છે, બતાવે છે, તો એવું આપણો કોઈ ઇન્ટેન્સ નહીં હોતો. હું મારી લાઈફસ્ટાઈલ તમને બતાવું છું, the desi vlogger નામમાં પણ આપણું ધ દેશી જ છે. એટલે ભાઈ ગામડામાંથી બિલોંગ કરીએ છીએ અને ગામડામાં જ રહેવાના છે. પણ આ તો અમુક અમુક સમય પ્રમાણે અપગ્રેડ થવું જરૂરી હતું ને, એટલા માટે થોડા અપગ્રેડ થયા છે. ઘરમાં બસ ખાલી તમને બેકગ્રાઉન્ડ દેખાડ્યું છે, હજુ આગળનું ઘરનું બતાવવાનું બાકી છે. પહેલાં કંઈક છે ને ચા બા પીએ, ખાઈએ, પછી પાછા મળીએ આપણે.